ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, આપણે છઠ્ઠો પાઠ જે છે બજાર એ જોઈએ છીએ. ખૂબ સિમ્પલ પાઠ છે, ખૂબ જ નાના નાના પોઈન્ટ છે, એક બે લાઇનના જ પોઈન્ટ છે. ખાસ તમારે યાદ રાખવાનું, ઇકોનોમિક્સનું પેપર જે છે એ બહુ લાંબુ પેપર હોય છે, એટલે તમારે પોઈન્ટ ટુ પોઈન્ટ જ જવાની જરૂર છે, બીજું કોઈ વધારાની વસ્તુ લખવાની જરૂર નથી. પોઈન્ટ બધા આવી જવા જોઈએ, એટલે ખાસ આ વસ્તુ તમારે યાદ રાખવાની છે. તો બજારનું વર્ગીકરણ, હવે બજારનું વર્ગીકરણ જે છે એ બજારનું વર્ગીકરણ છે, આપણે એ વસ્તુ આજે જોવાની છે. વર્ગીકરણ એટલે શું? તો કે વર્ગીકરણ એટલે ખાસ વર્ગીકરણ એટલે ખાસ એના વિભાગો અથવા તો પ્રકારો. તો અર્થશાસ્ત્રીઓ બજારનું વર્ગીકરણ જુદા જુદા માપદંડોને આધારે કરે છે, એટલે સમયને આધારે, વસ્તુને આધારે, વસ્તુના જથ્થાના આધારે, ટૂંકમાં બધી વસ્તુઓમાં એક પ્રકારો પાડવામાં આવેલા હોય છે. તો આપણે આજે એના પ્રકારો જોવાના છીએ. તો સ્થાન આધારિત બજાર. હવે સ્થાન આધારિત બજાર જે છે ને એ આપણી પોતાની, આપણે જે સિટીમાં, જે શહેરમાં રહેતા હોય ને એની બજાર સ્થાન આધારિત બજાર, આપણી પ્રોપર બજાર ટૂંકમાં. એટલે સ્થાન આધારિત બજારને તેના ભૌગોલિક વિસ્તાર અને વિભાજિત કરવામાં આવેલી છે. એમાં સ્થાનિક બજાર, સ્થાનિક એટલે આપણી પોતાની. સામાન્ય રીતે વસ્તુઓ અને સેવાઓનું જ્યાં ઉત્પાદન થતું હોય એને જ સ્થાનિક બજાર કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે માટીના વાસણોનું બજાર. હવે જ્યાં જે વસ્તુ, જે પ્રોડક્ટ બનતી હોય ને, જ્યાં જેની ફેક્ટરી હોય ને એને સ્થાનિક બજાર કહેવાય પ્રોપર. દાખલા તરીકે કોઈ પણ કંપની અમદાવાદમાં છે તો એ વસ્તુ પ્રોપર અમદાવાદમાં જ બને છે, તેને સ્થાનિક બજાર કહેવાય. એટલે તમે જે સ્થાનિક બજારમાંથી વસ્તુઓ લ્યો ને તમને સસ્તી પડે, સમજાય તમને? કારણ કે કોઈ પણ વસ્તુ જ્યાં બને છે ત્યાં તમે ડાયરેક્ટ સુરતમાંથી તમે સાડી ટેક્સટાઇલ માર્કેટમાંથી લ્યો તો તમને સસ્તી પડે છે. એની એ સાડી અહીંયા અમદાવાદ આવે છે કે મુંબઈ જાય છે અથવા તો કોઈ પણ જગ્યાએ જાય છે તો એ સાડી કેવી હોય છે? ખૂબ જ મોંઘી હોય છે. એનો ભાવ જે ટેક્સ જે બધું છે એ બધું એડ એમાં થતું હોય છે. એટલે ખાસ આ વસ્તુ યાદ રાખવાનું કે સ્થાનિક બજાર છે ત્યાં વસ્તુ કેવી હોય છે? સસ્તી હોય છે. ત્યાર પછી હોય છે પ્રાદેશિક બજાર. પ્રાદેશિક બજાર એટલે રાજ્ય પ્રમાણે ટૂંકમાં એક એરિયા વાઇઝ, જેનો એરિયા જે છે એ રાજ્ય પૂરતો પ્રાદેશિક એટલે કે પ્રદેશ પૂરતો સીમિત હોય છે. ગુજરાતમાં કોઈ પણ વસ્તુ બને છે તો એ ગુજરાતમાં ખૂબ સસ્તી હોય છે, મીન્સ કે ગુજરાતના કોઈ પણ શહેરમાં બનતી હોય, એટલે અમદાવાદમાં બનતી હોય તો એ પછી રાજકોટમાં પણ મળી શકે, પણ કેવી હોય? થોડીક મોંઘી. અને આખા ગુજરાતમાં એ વસ્તુ જે છે એ થોડોક ટેક્સ લગાવીને વેચે છે, પણ જો તમે ગુજરાતની બહાર એટલે કે મહારાષ્ટ્રમાંથી એ વસ્તુ ખરીદવાના છો તો એ વસ્તુ છે એ કેવી હોય છે? મોંઘી હોય છે. તમે અમદાવાદની અમદાવાદમાંથી તમે એ વસ્તી વસ્તુ લ્યો છો તો એ વસ્તુ મહારાષ્ટ્રમાંથી લ્યો છો તો તમને ઘણો બધો ફરક પડે છે. એટલે ખરીદવાની જે પદ્ધતિ છે અથવા તો જે વસ્તુ જ્યાં બને છે ત્યાં હંમેશા સસ્તી હોય છે.
એને કહેવાય છે પ્રાદેશિક. એટલે પ્રાદેશિક એટલે ચોક્કસ પ્રદેશ પૂરતું સીમિત હોય છે એમ. એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં આપણે જવું હોય તો એ બધી વસ્તુઓ છે. ગુજરાતના અમદાવાદમાં ખેતીના વિભિન્ન બજાર, વડોદરામાં અલગ અલગ આ પ્રદેશો છે. દાખલા તરીકે સુરતની ઘારી, પ્રાદેશિક ભાષાના ચલચિત્રો, આ બધી વસ્તુઓ જ્યાંની જે ફેમસ છે ત્યાં સસ્તી હોય છે. બાકી બધી જગ્યાએ એનો ટેક્સ લાગી અને થોડુંક વધારે થાય છે. પછી રાષ્ટ્રીય બજાર. રાષ્ટ્રીય બજાર તમને ખબર છે કે ભારતની કોઈ પણ જગ્યાએ એમ, આખા જેટલા રાજ્યો છે એમાં કોઈ પણ જગ્યાએ, એટલે જે વસ્તુઓ સમગ્ર રાષ્ટ્રમાં ખરીદ વેચાણ થતી હોય એવી જગ્યા એમ. એટલે તમે જોઈ શકો છો એમાં કોઈ પણ વસ્તુ, સાડીનું બજાર છે, એવી ઘણી બધી જે એક્ઝામ્પલ આપેલા છે. પછી આંતરરાષ્ટ્રીય બજાર. આંતરરાષ્ટ્રીય બજાર એટલે ભારતથી આગળ અથવા તો બીજા દેશની વસ્તુઓ, વિવિધ દેશની બજારો. ખૂબ મોટું હોય છે આંતરરાષ્ટ્રીય બજાર જે છે. જો સ્થાનિક બજાર છે એ ખૂબ નાનું હોય છે, પ્રોપર હોય છે. ત્યાર પછી પ્રાદેશિક બજાર છે એ રાજ્ય પૂરતું સીમિત હોય છે. રાજસ્થાનમાંથી આપણે કોઈ પણ વસ્તુ લઈએ છીએ અને ગુજરાતમાં લાવીએ તો એ મોંઘી પડે. ગુજરાતની કોઈ પણ વસ્તુ છે એ રાજસ્થાનમાં મોંઘી પડે. ટૂંકમાં એ રાજ્ય પ્રાદેશિક બજાર કહેવાય. પણ હવે રાષ્ટ્રીય બજાર, રાષ્ટ્રીય બજાર એટલે ગુજરાતની વસ્તુ છે ઉત્તર પ્રદેશમાં જાય અને કોઈ પણ જગ્યાએ પંજાબમાંય જાય ને ઘણી બધી બિહારમાંય જાય, એટલે આ બધી વસ્તુ છે એ રાજ્ય પૂરતી છે. હવે આપણે જે જોવાનું છે એ આંતરરાષ્ટ્રીય બજાર છે. આંતરરાષ્ટ્રીય બજાર છે એ ગુજરાતની અથવા તો આખા ભારતમાં કોઈ પણ રાજ્યની વસ્તુ ભારતની બહાર, આસામની જે આપણી ચા છે એ વિદેશમાં જાય છે, આપણી જે ગુજરાતની જે કેસર કેરી છે એ પણ બીજા દેશમાં જાય છે. તો ટૂંકમાં આને આંતરરાષ્ટ્રીય બજાર. અને સૌથી મોટું બજાર કયું હોય છે? આંતરરાષ્ટ્રીય બજાર. એટલે આ વર્ગીકૃત કરેલી માહિતી છે. ટૂંકમાં બજારનું વર્ગીકરણ કેટલા પ્રકાર છે એના? તો કે સ્થાન આધારિત, સ્થાનિક, પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય, બરાબર. હવે એમાં જથ્થા આધારિત. હવે જથ્થો એટલે એનો જે સ્ટોક છે, એનો એની એનું જે પ્રમાણ છે. તો જથ્થા આધારિત બજારમાં મુખ્યત્વે બે પ્રકાર આવે છે, જેમ કે છૂટક બજાર અને જથ્થાબંધ બજાર. હવે તમે કોઈ પણ વસ્તુ છૂટક લ્યો તો તમને રિટેલ જે કે કહી શકાય એ તમને મોંઘી પડે છે, પણ તમે જથ્થાબંધ વસ્તુઓ લ્યો, એક કરતાં વધારે વસ્તુ લ્યો, તમને કેવી પડે છે? સસ્તી પડે છે. એટલે એવા બે બે પાછા બજાર હોય છે. પછી જથ્થા આધારિત બજાર, એમાં જથ્થાબંધ બજાર. તો આપણે જથ્થાબંધ બજાર છે ને એ એક એવું માર્કેટ છે ખરીદ વેચાણનું કે જ્યાં મોટા જથ્થામાં ખૂબ વધારે પ્રમાણમાં તમારે વસ્તુ ખરીદવાની હોય છે. એનું ઉદાહરણ છે જથ્થાબંધ અનાજનું અથવા તો જથ્થાબંધ કોઈ પણ કપડાનું, કોઈ પણ વસ્તુઓ જે દુકાનદાર પાસેથી આપણે વસ્તુ લઈએ છીએ તો એ દુકાનદાર કંઈ એક એક વસ્તુ ના લઈ આવે, એને મોંઘી પડે, એ જથ્થાબંધ વસ્તુ લેતા હોય છે એટલે એને સસ્તી પડે. એટલે પછી ત્યાર પછી છૂટક બજાર. છૂટક બજાર એટલે કેવી બજાર? તો કે છૂટક બજારમાં વસ્તુ ખરીદ નાના પાયે જે માણસો જે છે નાના જથ્થામાં છૂટક બજારના વેપારીઓ બીજાની અન્ય એક મહત્ત્વની કડી બને છે. હવે છૂટક બજાર જે છે ને એમાં છૂટક વેપાર એની દુકાન ના હોય, એ લોકો ડાયરેક્ટ જથ્થાબંધ વસ્તુઓ લઈ આવે, પછી છૂટકમાં એ પાછા દુકાનદારને વેચે અને એ દુકાનદાર છે એની પાસેથી આપણે, એટલે ટૂંકમાં એક મહત્ત્વની કડી છે જથ્થાબંધ અને છૂટક જે વેપારીઓ છે ને એની વચ્ચેની એક મહત્ત્વની કડી છે.
પછી હરીફાઈ આધારિત બજાર. હરીફાઈ આધારિત જે બજાર છે ને, એમાં તો ઘણી બધી હરીફાઈ છે. એનું જે બજારનું વર્ગીકરણનું કોષ્ટક દોરેલું છે. સામાન્ય રીતે ખરીદનાર અને વેચનારની સંખ્યા પ્રમાણને આધારે બજાર વર્ગીકૃત કરવામાં આવે છે. મુખ્યત્વે વેચનારનું બજાર અગત્ય ધરાવે. પૂર્ણ હરીફાઈ, ઇજારો, ઇજારાયુક્ત હરીફાઈ, અલ્પહસ્તક ઇજારો આવા પ્રકારો ધરાવે છે. એટલે બજારનું વર્ગીકરણ તમે જુઓ, પહેલું છે ને એ પૂર્ણ હરીફાઈ. પૂર્ણ હરીફાઈ એટલે બહુ સુંદર, બહુ અતિશય આદર્શ બજાર જેને કહી શકાય, પણ એવું બજાર હોય નહીં, આ તો એક કલ્પના છે. પછી અપૂર્ણ હરીફાઈ. અપૂર્ણ હરીફાઈ છે ને એવું બજાર આપણે ત્યાં હોય છે. હવે અપૂર્ણ હરીફાઈમાં પાછા ત્રણ પાર્ટ પડે છે. એમાં એક છે ઇજારો. ઇજારો એટલે એક જ વ્યક્તિનું વર્ચસ્વ હોય આખી બજાર ઉપર એમ. અને ઇજારાયુક્ત હરીફાઈ એટલે એમાં એકથી વધારે હરીફાઈ કોમ્પિટિશન થઈ શકે એવા બજાર. અને અલ્પહસ્તક એટલે કે અલ્પ એટલે થોડુંક, એટલે થોડા ઘણા એવા વેપારી હોય છે જે વસ્તુઓ વેચતા હોય છે. ટૂંકમાં આ બધી ડિટેલ તમને અત્યારે નહીં સમજાય, હું પછી એની એકે એક વસ્તુની ડિટેલ તમને સમજાવીશ. ઓકે, અત્યાર સુધી આ જે હરીફાઈનું બજાર છે ને, બજારોનું વર્ગીકરણ પૂર્ણ હરીફાઈથી આપણે રાખીએ છીએ. પછી પાછા બીજા લેક્ચરમાં તમને સમજાવીશ. અત્યારે તમારે શું યાદ રાખવાનું છે? બજારનું વર્ગીકરણ, સ્થાન આધારિત સ્થાનિક બજાર, પ્રાદેશિક બજાર, રાષ્ટ્રીય બજાર, આંતરરાષ્ટ્રીય બજાર, જથ્થા આધારિત જથ્થાબંધ બજાર અને છૂટક બજાર. પેજ નંબર સિક્સટી ફાઇવ એ આખું કમ્પ્લીટ કરવાનું છે તમારે. ઓકે, એટલે વાંચવાનું છે, રીડ કરવાનું છે માત્ર. અને હું તમને પછી હવે નેક્સ્ટ લેક્ચરમાં અથવા તો હું તમને ઇમેજ મૂકી દઈશ સ્વાધ્યાયની, કે જેથી તમે ઇકોની બુક છે એ કમ્પ્લીટ કરતા તમારી રીતે તમારી ટાઈમ સમયના અનુકૂળતાએ તમારે કમ્પ્લીટ કરવાનું છે. Okay, thank you.